નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ Gujrati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, વાત કરવાના છે આજના વિડીયોમાં તમામ પેન્શનો માટે સૌથી મોટા સમાચાર કહી શકાય. પેન્શનના પેન્શન 20% વધારો કહી શકાય. 60 વર્ષ ઉપરના પેન્શન માટે ખાસ ખાસ વાત કહી શકાય. તો મિત્રો, શું તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં વોટ્સઅપ ગ્રુપ લોકો બંને બનાવ્યું છે, તેની લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તો ચાલો મિત્રો, વધારે સમયના વગર વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, તાજેતરમાં ઈપીએફઓ દ્વારા એક ઓર્ડર જારી કરવામાં આવ્યો હતો. આ ઓર્ડર આદેશમાં કહેવામાં આવ્યું હતું કે 2024ના મોંઘવારી ભથ્થું વધારીને 50% કરવામાં આવ્યું છે. સાતમા કેન્દ્રીય પગાર પંચમાં કરેલ ભલામણ મુજબ મોંઘવારી ભથ્થું 50% સુધી પહોંચવા સાથે ગ્રેજ્યુએટ 20 લાખ રૂપિયાથી વધારીને 25 લાખ રૂપિયા કરવામાં આવશે. વધારે 25 લાખ રૂપિયા કરવામાં આવશે. આવી સ્થિતિમાં ઈપીએફઓ દ્વારા ગ્રેજ્યુટી મર્યાદા 20 લાખથી રૂપિયા 25 લાખ રૂપિયા કરવામાં આવી હતી, જેનો આદેશ પણ 30 એપ્રિલ 2024ના રોજ જારી કરવામાં આવ્યો હતો. પરંતુ હવે આદેશને મોકૂફ રાખવામાં આવ્યો હતો. ઈપીએફઓએ 7/5/24ના રોજ એક નવો આદેશ જારી કર્યો છે. ગ્રેજ્યુટી મર્યાદા વધારી 25 લાખ રૂપિયા કરવાનો આદેશ મોકૂફ રાખવામાં આવ્યો છે. હવે આના નવો આદેશ અનુસાર આગામી આદેશ સુધી ગ્રેજ્યુટી મર્યાદા 20 લાખ રૂપિયાનો 20 લાખ રૂપિયા જ રહેશે. અને Punjab Haryana high court case number CWP 602/2023 Hiralal Karkara વિરુદ્ધ પંજાબ રાજ્યમાં મોટો ચુકાદો આપ્યો છે, જેમાં કહેવામાં આવ્યું છે કે જો નિવૃત્તિ પછી કર્મચારી નિવૃત્તિ લાભ મેળવવામાં આવી વિલંબ થાય તો વ્યાજ માટે પણ હકદાર છે. અને હાઈકોર્ટે ન્યાયાધીશ રમિત કુમાર જણાવ્યું હતું કે અરજદાર નિવૃત્ત થઈ ગયો છે, પરંતુ સેવા અથવા ત્યાર પછી તે સામે કોઈ વિભાગીય અથવા ફોજદારી કાર્યવાહી બાકી નથી, તેવા અરજદાર નિવૃત્તિ પછી વ્યાજબી સમય મર્યાદા નિવૃત્તિ લાભો મુક્ત કરવા જોઈએ. જો કેન્દ્રીય કર્મચારી ભરતી જાહેરાત 22 ડિસેમ્બર 2003 પહેલાં બહાર પાડવામાં આવી હતી અને જેમની જાહેરાત આધારે નોકરી મળી હતી, જેને જૂની પેન્શન આપવામાં આદેશ કેન્દ્ર સરકાર દ્વારા જારી કરવામાં આવ્યો હતો. કેન્દ્ર સરકાર દ્વારા 3 માર્ચ 2023ના આદેશ જારી કરવામાં આવ્યો હતો કે આવા કર્મચારી ઓપીએસમાં જઈ શકે છે. ને હવે સવાલ એ આવી રહ્યો છે, જો કર્મચારીઓ 22 ડિસેમ્બર 2003ની ભરતી જાહેરાત આધારે આપવામાં આવી તો 3 માર્ચ 2023 પહેલાં એનપીએસ નિવૃત્ત થયા હતા, આવા કર્મચારીઓ ઓપીએસમાં રીતે લેવાશે. કેન્દ્ર સરકાર આ સ્પષ્ટ જારી કરવામાં આવ્યો છે. અને કેન્દ્ર સરકાર કહ્યું છે કે આવા કર્મચારી કેટલીક શરતનું પાલન કરવું પડશે. ઉદાહરણ તરીકે, જો તેને નિવૃત્ત પર એનપીએસ તમામ લાભ લીધો હોય તો તે પરત કરવામાં આવશે. જો નિવૃત્તિ પર એનપીએસમાંથી મળેલ નાણાં પરત કરે તો જ ઓપીએસનો લાભ લઈ શકશે. તો ઘણીવાર પેન્શન મૂંઝવણમાં હોય છે કે બીજી પેન્શન 20% અને 80 વર્ષ પૂરા થાય 80 વર્ષ પ્રવેશતા સાથે જ આપવો જોઈએ. તો અહીં તેમને જણાવી દઈએ કે વર્તમાન નિયમ મુજબ 80 વર્ષ પૂરા થયા પછી બેઝિક પેન્શનમાં 20% વધારો આપવામાં આવે છે. તમારી ઉંમર 81 વર્ષની થઈ જાય પછી 20% વધારો પેન્શન ચૂકવવામાં આવે છે. જો કે Madras high court, Guwahati high court, Delhi high court કે તેનો નિર્ણય કહ્યું છે પેન્શન 79 વર્ષની ઉંમર પૂર્ણ થતાં 80 વર્ષનો પૂર્ણ પ્રવેશ કરે તે તરત તેને મૂળભૂત પેન્શન 20% વધારો કરવામાં આવે છે. પરંતુ કેન્દ્ર સરકાર તે સ્વીકાર કર્યો ન હતો અને પેન્શનમાં 80 વર્ષ પૂરા કર્યા પછી 20% જ વધે છે. તો મિત્રો, આ આપણે thank you very much.